2024માં ગોલ્ડનો ભાવ 74,400 પ્રતિ 10 ગ્રામનો હતું અને હવે 2025માં સોનાની કિંમતો વધતી જ જાય છે અને એને લઈને જે સોનાના ખરીદનાર વર્ગ છે કે શુભ પ્રસંગમાં મોસ્ટલી ખરીદાતું હોય સોનું, તો એ ચિંતામાં મુકાઈ ગયા છે. સોનાના ભાવ અપડાઉન થાય છે એની સાથે સાથે હવે ચાંદીના ભાવ પણ અપડાઉન થઈ રહ્યા છે. તો આવા સંજોગમાં તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કઈ રીતે ખરીદી કરવી જોઈએ અને સોનાના ભાવ, ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચશે, આ તમામ વિષયો પર અમારી સાથે વાતચીત કરશે સુરતના જે દીપકભાઈ ચોકસી છે, જ્વેલર્સ છે, એમની સાથે વાત કરશું. અને દીપકભાઈ, અગાઉ પણ આપે ગુજરાત તકને જણાવ્યું હતું કે ગોલ્ડના, સિલ્વરના જે ભાવ અપડાઉન થઈ રહ્યા છે એમાં લોકોને શું કરવું જોઈએ, તો હાલની પરિસ્થિતિ શું લાગી રહી છે આપણને, શું કહેશો લોકો માટે?
કન્ટિન્યુઅસ જોવા જઈએ તો સોનાનો ભાવ 4400 ડોલરે પહોંચી ગયેલો. હું આપને અત્યારે ડોલરની ટર્મ્સમાં સમજાવીશ. એ અત્યારે તૂટીને 4000 ડોલરની નજીક પહોંચી ગયેલો છે. આજે 10%નો ઘટાડો છે. એ સતત વધતા ભાવની વચ્ચે કરેક્શન આવશે એવું એક નક્કી હતું. આ મંદી નથી, પણ આ કરેક્શન છે. એટલે કસ્ટમર પણ ગભરાટમાં કે ભાઈ, સોનું ઘટી રહેલું છે તો આપણે વેચી નાખીએ અને સોનું વધી રહેલું છે તો આપણે લેવા માંડીએ. તો હું બંને તરીકે ના પાડીશ કે જો વધારો પણ છે, એમાં પણ કંઈક ને કંઈક હવે શેર માર્કેટની જેમ સોનું પેટર્ન વાઇઝ રન કરશે, વધશે પણ ખરા, પાછું ઘટશે પણ ખરા. તો અત્યારે સોનું જે છે એની પેટર્ન, એની ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન એવી થઈ ગઈ છે કે એમાં વધઘટનો માહોલ આપણને રોજબરોજની જિંદગીમાં જોવા મળશે. તો કસ્ટમરને અને ઇન્વેસ્ટરોને મારું વિનમ્ર સૂચન છે કે સોનાના ભાવમાં ઘટતા ભાવની સાથે ભાવ ઘટી જશે એવું ન સમજે, આ કરેક્શન છે. સોનાના ઓવરઓલ ભાવ ખૂબ જ ઊંચા રહેવાના છે. એટલે આપ થોડા સમય પછી જોશો ત્યારે સોનાની કંઈક ઊંચાઈ ઉપર સોનું હશે. પણ અત્યારે જે માર્કેટમાં એકદમ સડનલી જે સતત વધતા ભાવોની વચ્ચે લાવની જે ડિમાન્ડ હતી, એનો એક એને બુસ્ટ પ્રોવાઈડ થયું હતું અને સોનાના ભાવ વધતા રહ્યા હતા. એ સોનાના ભાવો અને ચાંદીના ભાવો હવે કંઈક ને કંઈક અંશે સ્ટેબલ થવા જઈ રહેલા છે અને સ્ટેબલ થઈ અને પાછું ઊંચાઈ ઉપર પાછા જશે. અત્યારે ચાંદી પણ સોનાની સાથે સાથે મૂવ કરે છે. ચાંદી પણ અત્યારે ઘણી બધી ડાઉન આવી ગઈ કહી શકાય. એમાં પણ 10% જેવો ઘટાડો આવ્યો ચાંદીમાં પણ. તો ચાંદી પણ ઈચ્છનીય હતી, કારણ કે સતત વધતી નથી અને કોઈ પણ વસ્તુની સામે ડિમાન્ડ અને સપ્લાયનો રોલ પહેલાં લાગુ પડે. સામે અંશે જે રીતના બહારથી જે ટ્રમ્પ સરકારની જે કંઈ નીતિઓ છે એ પણ આમાં ઘણી બધી અસર કરતી હતી. તો એ બધી અસરોની સાથે અત્યારે હવે થોડો જે શાંતિવાળો માહોલ થયું, માર્કેટ સ્ટેબલ થઈ, સામે ત્યાં એક ખાલી હવે 31stની ડિમાન્ડ છે.
31 ડિસેમ્બરના હિસાબે આઉટ ઓફ ઇન્ડિયામાં આ ડિમાન્ડ રહેવાની છે, તો હજી પણ ભાવો વધવાની શક્યતાઓ અમને પાછી લાગી રહેલી છે. ગમે ત્યારે માર્કેટ પાછું ટર્ન થઈ જશે અને માર્કેટના ભાવો પાછો ઉછાળો આવશે.
દીપકભાઈ, વાત એ છે કે એક જ વર્ષમાં આ સોનાના ભાવ ડબલ થયા છે, તો શું કારણ લાગી રહ્યો છે? કારણ કે હાઈએસ્ટલી મારા હિસાબથી તો આટલું ભાવ ક્યારે ભૂતકાળમાં વધ્યું નહીં હશે આટલા સ્પીડલી.
અમારા લોકોની મારી પોતાની એક પર્સનલ વાત કરીએ તો 30 વર્ષમાં લાસ્ટ અમે ક્યારેય પણ એક જ વર્ષમાં ડબલ થતા સોના નથી જોયું. સોનું ગ્રેજ્યુઅલી વધતું હતું. સોનાને આપણે જોવા જઈએ તો કોરોના પહેલાં સોનું 3700 રૂપિયા, ઇન્ડિયન રૂપીસમાં 3700 રૂપિયામાં હતું. એ ડાયરેક્ટ 4700 રૂપિયા કોરોના ખુલ્યું ત્યારે. એના પછી જેમ જેમ ગ્રેજ્યુઅલી લોકોને સોના પ્રત્યેનો જે સાચું ઇન્વેસ્ટમેન્ટ તરીકેનો એક જરિયો લાગ્યો કે સોનું અને ચાંદી છે એ સાચું ઇન્વેસ્ટમેન્ટ છે, એટલે લોકોનો સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ વધતું ગયું. સાથે સાથે પેલેસ્ટાઇન અને ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ આવ્યું, એના પછી રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ આવ્યું, એના પછી ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ દર લગાડવામાં આવ્યો, ત્યારબાદ ફેડરલ બેંક દ્વારા વ્યાજના દરમાં ઘટાડો કરવામાં આવ્યો અને લાસ્ટમાં પાછું ટ્રમ્પ સરકાર દ્વારા જે કંઈ લોકડાઉનની પોઝિશન, ત્યાંની જે ઇકોનોમી લોકડાઉનની પોઝિશન આપી, તો આ બધી વસ્તુઓ સોનાને બૂસ્ટ કરતી હતી. સોનાના ઇન્વેસ્ટરોને અને સોનાનું જ્યારે અને લોકોમાં એક સોના પ્રત્યેનું ડિમાન્ડ ઘણી હતી, તો ડિમાન્ડ, સપ્લાય અને આ બધા જીઓલોજીકલ કારણોના હિસાબે સોનાના ભાવમાં ખૂબ મોટા ઉછાળા આવ્યા. ચાંદીમાં અને સોનું અને ચાંદી લગભગ ભાઈ બહેન જેવું છે, બંનેનું સાથે રન થતું હોય છે. જ્યારે સોનું વધે ત્યારે ચાંદી વધતી હોય છે. તો આ બધી વસ્તુઓ જોતા સોના અને ચાંદીમાં ઉછાળા હતા.
પણ દીપકભાઈ, યુદ્ધનું મારી સમજ માટે પણ હું સમજવા માંગીશ કે યુદ્ધનું અસર ગોલ્ડ પર કઈ રીતે પડે છે? કારણ કે યુદ્ધનું અસર હવે સમજી લો કે ફિલિસ્ટીન અને બીજા દેશોમાં વચ્ચે યુદ્ધ થતું હોય તો ગોલ્ડ પર અસર કેવી રીતે કરે છે?
આપણે જોવા જઈએ તો આપણે શું કરીએ? આપણે યુદ્ધનો માહોલ થાય અને કોઈ એક સિટી ખાલી કરવાની વાત આવે તો સિટી ખાલી કરતી વખતે આપણી સાથે શું લઈ જઈ શકીએ? તો કે માત્ર સોનું. કરન્સીને પણ એક લિમિટ અંશે, કરન્સી પણ બીજા દેશોમાં નથી ચાલતી હોતી અથવા બીજા પ્રદેશોમાં નથી ચાલતી હોતી, પણ સોનું એવું છે કે જૂના આપણી કોઈ પણ સંસ્કૃતિ પણ જુઓ તો સોનું બાર્ટર તરીકે વપરાતું હતું. એટલે રાજા મહારાજાના સમયમાં સોનું આપે અને એની સામે કંઈ પણ વસ્તુ મળતી હતી. તો સોનું પોતે બેંક પણ સોનાને રિઝર્વ તરીકે રાખે છે. કોઈ પણ જગ્યાએ જ્યારે અસલામતીનો માહોલ ઊભો થાય ત્યારે એનો પહેલી ઇફેક્ટ સોનાના ભાવ ઉપર આવે. લોકો સોનાને સેફ ઇન્વેસ્ટમેન્ટ ગણે છે, ઇઝી લિક્વિડેટ ગણે છે. એટલે જ્યારે યુદ્ધનો માહોલ થાય ત્યારે આપણી બધા વચ્ચે એક અસુરક્ષાનો માહોલ હોય છે અને કોઈ પણ વસ્તુમાં પછી એ ઇકોનોમિકલ અસુરક્ષા હોય કે પછી પ્રાદેશિક અસુરક્ષા હોય, બધીની વચ્ચે સોનામાં ભાવમાં તરત એની ઇફેક્ટ આવે અને સોનાના ભાવમાં, સોનું બહુ જ સેન્સિટિવ વસ્તુ છે, એટલે સોનામાં પહેલો તમને ઉછાળો જોવા મળે.
ખાલી સોનામાં જ અને સિલ્વરમાં જ ઉછાળો જોવા મળે કે બીજી વસ્તુ પણ ઇન્ટરનેશનલ લેવલની આપણે જોવા જઈએ તો એમાં પણ કિંમતો વધતી હોય છે?
મેં આપને જણાવ્યું કે સોનું અને ચાંદી એ રિઝર્વ છે. ચાંદીની પોતાની ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે અથવા ચાંદી આપણે ભારતીય સંસ્કૃતિમાં તો એક સુકન્યાળ ધાતુ તરીકે ઉપયોગમાં આવે છે કે આપણી શુદ્ધ ધાતુ જે કહેવાય, અને એનો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ પણ એટલો જ છે. તો ચાંદી એક અલગ વસ્તુ છે. સોનું એવી વસ્તુ છે કે એનું ફર્સ્ટ ઇફેક્ટ સોના ઉપર આવે, કારણ કે મેં આપણે બતાવ્યું કે સોનું બેંક પણ પોતાની કરન્સી છાપતા પહેલાં સોનાને રિઝર્વ રાખતી હોય છે, સોરી કન્ટ્રી પણ. તો એક કન્ટ્રીને પોતાનું જે અમેરિકા પાસે 3300 ટન છે, 8800 ટન છે, ચાઇના પાસે 3300 ટન છે, ઇન્ડિયા પાસે 800 ટનની આજુબાજુમાં. આ બધા જે રિઝર્વો છે એની ઉપર પોતાની કંપનીની સ્ટ્રેન્થ અથવા પોતાની કન્ટ્રીની સ્ટ્રેન્થ છે એના ઉપર જણાવાતી હોય છે. તો અમેરિકા સુપર પાવર છે, એની પાસે 8800 ટન સોનું છે અને એક જ વર્ષમાં એની પોતાની જે સોનાની વેલ્યુ હતી એ ડબલ જેવી થઈ ગઈ, એટલે પોતાની જે ઇકોનોમી છે ને એ પણ સ્ટ્રોંગ થતી હોય છે. તો ટ્રમ્પ સરકાર આવી ત્યારે લોકોને એવી ધારણા હતી કે અત્યારે સોનાના ભાવમાં ઘટાડો આવશે અને શેર માર્કેટ ચાલશે, પણ જે રીતના ત્યાંની જે નીતિ અને એની જે ધારણાઓ હતી અને લોકોનું સોના પ્રત્યેનું જે રિઝર્વ પ્રત્યેનું જે રાઇટ ઇન્વેસ્ટમેન્ટ હતું, એ લોકોનો રૂએ અત્યારે સોનાના ભાવમાં ઘણા ઉછાળા આવ્યા.
બીજી વસ્તુ કે એક કારણ એ પણ હોઈ શકે કે જે અલગ અલગ દુનિયાની કન્ટ્રીઓ જે સોનો સ્ટોક કર્યો છે, તો એના કારણે પણ ક્યાંક ને ક્યાંક ભાવમાં જે ઉછાળો થઈ છે એ પણ રીઝન હોઈ શકે છે.
જ્યારે કોઈ કન્ટ્રી સોનું લેવા માટે નીકળતી હોય છે ત્યારે મારું પોતાનું પર્સનલ એવું માનવાનું છે કે એ યુનિવર્સલી નહીં નીકળે. એટલે આપણે ઘણીવાર વાત કરી કે ચાઇના સોનું લેવા માટે નીકળ્યું છે એટલે ભાવ વધી રહેલા છે, પણ એવું નથી હોતું. ચાઇનાને સોનું ખરીદ કરવું હોય તો એ કોઈ પણ કન્ટ્રી સાથે કોલોબરેશન કરી જ્યાંથી સોનાનું ઉત્પાદન થતું હોય એ જ કન્ટ્રીને પોતાની આખું એમાંથી બાય કરી લે, પણ એ યુનિવર્સલી બહાર બધી જાણ કરીને નહીં કરે. તો આ બધી મુવમેન્ટ જે છે એ બધાને ઘણીવાર બધા વાત કરતા હોય કે બેંક લેવા નીકળેલી છે, ચાઇના લેવા માટે નીકળ્યું, પણ એ અમુક અંશે એને જે જરૂરિયાત છે એટલું સોનાનું. આપણે ઇન્ડિયા 880 ટન જેવું દર વર્ષે ઇમ્પોર્ટ કરે છે, તો આપણું 900 ટન જેવું ઇમ્પોર્ટ છે, એની સામે ચાઇના પોતાનું ઇમ્પોર્ટ કરે છે. એ સિવાયનું એક્સેસ જ્યારે લોકોને જરૂરત હોય છે, કન્ટ્રીને કે કોઈને, તો એ લોકો પોતાની રીતે એક અલગ વેમાં બાઇંગ કરતા હોય છે, એ જનરલ બાઇંગમાં નથી હોતા. અને એનું એક બુસ્ટિંગ મળે છે ક્યારેક વચ્ચે સાઉદી અરેબિયાનું આપણું 900 ટન છે અને જે કન્ટ્રી ત્યાં ખરીદ નથી કરતું એનું 100, 150, 200 ટનની જ્યારે ખરીદી આવે છે તો એ સમય પૂરતું સોનું હાઈ જાય. પણ અત્યારે જે રીતના સોનું ડબલ થઈ ગયું તો એ રૂટીન દર વર્ષે જે કન્ટ્રીઓ ખરીદે છે કન્ટ્રીનું વચ્ચે વચ્ચે આવું હોવાનું જ અને ચાલતું જ હતું. તો આ પ્રથમ વર્ષ એવું છે કે જ્યારે એક વર્ષમાં સોનું ડબલ થયું એની પાછળના ઘણા બધા કારણો ભેગા થયા અને સાથે સાથે લોકોનો સોના પ્રત્યેની જે વાત છે કે સોના પ્રત્યેનો જે મોહ હતો અને સોનાનું ઇન્વેસ્ટમેન્ટ ખરેખર સાર્થક છે.
મારે ત્યાં અહીં આખો ચાર્ટ છે, આપ પછી બતાવજો કે જે સોનું 1972થી લઈને અત્યાર સુધીમાં દર વર્ષે સોનાએ 12%નો ઉછાળો દર વર્ષે આપેલો છે. તો બેંક કરતાં તો સોનું સારું છે જ. અને એ સિવાયમાં પણ જ્યારે સોનાને પોતાને એક સેફ ઇન્વેસ્ટમેન્ટ માનવામાં આવે, જ્યારે એનો ઉપયોગ કરવો હોય ત્યારે તરત એનો પાછું ઉપયોગમાં આપણે લઈ શકીએ. જ્યારે બીજી જમીનમાં અથવા શેર માર્કેટમાં અથવા કોઈ પણ બીજી વસ્તુનું તરતથી આપણે લિક્વિડેટ નથી કરી શકતા હોતા. તો આ બધા કારણોસર અત્યારે સોનાની સારી એવી તેજી દેખાઈ રહેલી હતી અને ભવિષ્યમાં પણ લોકોને હવે આઈડિયા આવ્યો છે અને લોકો સોના પ્રત્યે પોતાનું એક ઇન્વેસ્ટમેન્ટનો જે એક જરિયો છે એમાં એક સોનાને એક અલગ જ સેક્ટર તરીકે મૂકી રાખશે, એક પોતાની એક અલગ જ બારી તરીકે મૂકશે.
એટલે દીપકભાઈ, કોઈ એક પર્ટિક્યુલર આપણે વસ્તુ ના કહી શકીએ કે ભાઈ યુદ્ધના કારણે આ સોનું મોંઘું થયું છે કે જે અલગ અલગ કન્ટ્રીઓ સ્ટોક કરે છે એના કારણે સોનું મોંઘું થયું, એવું ના કહી શકાય ને?
દર વર્ષે આવું કહી શકાય, પણ દર વર્ષે આ વખતે એટલા બધા કારણો ભેગા થયા, એક યુદ્ધ પછી બીજું યુદ્ધ પછી અમેરિકન ગવર્મેન્ટને, એટલે આ બધા કારણોના હિસાબે આ વખતે આપણે એક કારણ નહીં આપી શક્યા. પણ દરેક કારણોમાં થોડું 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 સોના એ બધી જગ્યાએ બૂસ્ટ આપી. એટલે પહેલી વારના કારણમાં થોડુંક સોનું વધ્યું, પાછા બીજા કારણોથી પાછું વધ્યું, પછી પાછું ટેરિફ નાખવાથી પાછું વધ્યું. તો આ બધા કારણો છે એકબીજા સાથે સંકળાયેલા રહ્યા અને એની સાથે ડિમાન્ડ રહી. એટલે આપની વાત ચોક્કસપણે સાચી છે કે ડાયરેક્ટ એક કારણ નહીં આપી શકાય, પણ દર વર્ષે એવું બનતું હતું, ખાલી એક જ કારણોના હિસાબે સોનું વધતું હતું કે કોઈ પણ જગ્યાએ યુદ્ધ થાય તો થોડા સમય માટે સોનું વધતું હતું, પાછું સોનું સ્ટેબલ થઈ જતું હતું, અથવા બીજા કોઈ પણ કારણોસર થોડીક દિવસ સોનું વધે, પાછું થોડા દિવસ પછી પાછું શાંત થઈ જાય. સોનામાં 300-400 ડોલરની મુવમેન્ટ માટે અમે લોકો 1-2 વર્ષની રાહ જોતા કે સોનામાં હવે એ 300-400 ડોલરની મુવમેન્ટ અત્યારે આપણે જે જોઈએ એમાં લગભગ લાસ્ટ 15 દિવસમાં 300-400 ડોલર વધી ગયું અને લાસ્ટ પાછા 5-7 દિવસમાં 300-400 ડોલર ઘટી ગયું સોનું. તો આ મુવમેન્ટ જોવા માટે જ્યારે એઝ એ જ્વેલર અને અમે લોકો ઇન્વેસ્ટરો બધા જોતા હોય ત્યારે એને 1થી 2 વર્ષનો સમય લાગતો, તો એ 15 દિવસમાં આખું મુવમેન્ટ આવી. તો આ એક અલગ જ મુવમેન્ટ છે. અને એમાં પાછું કસ્ટમરને અને ઇન્વેસ્ટરોને મારું કહેવાનું કે કોઈ પણ ગભરાટના માહોલની વચ્ચે સોનામાં લાવ લાવ કરીને સોનું ખરીદવાની જરૂરત નથી અને સોનું અત્યારે ઘટી જશે એમ સમજીને સોનું વેચવાની જરૂરત નથી. સોનું પોતે જ્યારે જરૂરત છે ત્યારે જેટલા પ્રમાણમાં સોનાની રિક્વાયરમેન્ટ છે એ લેશો એટલે ઓલવેઝ તમને સોનામાં ગેઇન જોવા મળશે.
એટલે કિંમતો ઘટશે તો સંભાવના નહીવત છે ને એમ કહી શકાય ને?
ના, પાછું કોઈ પણ કારણોસર જીઓલોજીકલ કારણો કોઈ ઊભા થાય અને જ્યારે અમુક વાતચીત એવી હતી કે ટ્રમ્પ સરકાર દ્વારા એકવાર એવું પણ કહેવામાં આવ્યું કે 25% સોનું વેચી અને પછી અમને લોકોને ક્રિપ્ટોકરન્સી લેવી છે, તો આવી કોઈ મુવમેન્ટ પાછી થાય તો કદાચ સોનામાં પાછો ખૂબ મોટો ઉછાળો પણ આવે અને ક્યારેક એકવાર સોનું માર્કેટમાં આવવાથી ક્યારેક સોનામાં થોડો ઘટાડો પણ આવે. પણ સોનું ડિમાન્ડ અને સપ્લાયના રૂલના હિસાબે ચાલે છે, એ વર્ચ્યુઅલ નથી. ક્રિપ્ટોકરન્સી આપણે એક રીતે કહી શકીએ કે વર્ચ્યુઅલ છે કે જે સામે એક વસ્તુ નથી પણ એની વાત છે. શેર માર્કેટ છે તો એમાં પણ કદાચ આપણે એવી રીતના કહી શકાય.
પણ સોનાની માર્કેટમાં ક્યારેય મંદી આવી જશે અને સોનાનું કોઈ દિવસ કાગળિયા થઈ જશે એવું ક્યારેય નહીં થાય. બીજું, સોનાની એક બહુ મોટી વાતચીત છે કે એની એક માઇનિંગ કોસ્ટિંગ છે. જે માઇનમાંથી નીકળે છે ત્યારે લાખો ટન માટી ઉલેચીને એમાંથી પછી થોડાક ગ્રામ સોનું નીકળે છે. એટલે આપણે કહી શકીએ 10 ગ્રામ સોનું નીકળે છે લાખો ટન માટીમાંથી. તો એની એક માઇનિંગ કોસ્ટિંગ છે. તો કોઈ પણ વસ્તુ જમીનમાંથી જ્યારે નીકળે છે એની પોતાની માઇનિંગ કોસ્ટિંગ છે. લોકોનો સોના પ્રત્યેનો મોહ એટલો છે અને લોકો એની જ્વેલરીથી લઈ ઇન્વેસ્ટમેન્ટથી લઈ અને પોતે ઇન્વેસ્ટમેન્ટ કરતા રહે છે. એટલે સોનું ક્યારેય પણ મારી દ્રષ્ટિએ વીક નહીં પડે. સોનામાં અપડાઉન આવી શકશે, કરેક્શન આવી શકશે, પણ સોનું ક્યારેય એકદમ ઘટીને કોઈ તળિયાના ભાવ પર આવી જાય અને સોનું હવે ક્યારેય વધશે નહીં, તો એ વસ્તુ ક્યારેય પોસિબલ નથી થવાની. સોનાની અત્યારે જેવી રીતના બહાર બધે કોસ્ટિંગ વધતી જાય છે, એવી રીતના માઇનિંગ કોસ્ટિંગ પણ વધી ગઈ. અમેરિકાની અત્યારે પોતાની ઇન્ડસ્ટ્રી નાખશે અથવા કાંઈ પણ વસ્તુ કરશે તો એની પોતાની એક માઇનિંગ કોસ્ટિંગ છે. તો માઇનિંગ જે કરતાં જે કંઈ ખર્ચ લાગશે એ ખર્ચે તો સોનું ઓલવેઝ રહેવાનું છે. એટલે સોનામાં કોઈ મોટા ઘટાડાની કોઈ આશા નથી. સોનું કરેક્શન આપશે. હવે અત્યારે જીઓલોજીકલ માર્કેટમાં અને અત્યારે શેર માર્કેટ જેવી મેં આપણે વાત કરી તો નાના મોટા મુવમેન્ટ આપશે, પણ બાકી સોનું પોતે ઓવરઓલ અપ એન્ડ અપ છે.
દીપકભાઈ, એ પણ કહેવાઈ રહ્યો છે કે જે રીતે આપણે હવે લેબ ગ્રોન ડાયમંડ આવી ગયા છે, લેબમાં ડાયમંડ તૈયાર થઈ રહ્યા છે અને ઓરિજિનલ ડાયમંડ એક આ જે ખાણમાંથી નીકળે અલગ વસ્તુ છે, એ જ રીતે હવે લેબ ગોલ્ડ પણ આવશે, તો એ કેટલું સાર્થક સાબિત થશે, શું લાગે છે? કારણ કે ઓરિજિનલ તો ઓરિજિનલ જ હોય.
ભૂતકાળોમાં એકવાર બેન્ટેક્સની મેટલ આવેલી હતી. એવી રીતના આપણા શાસ્ત્રોમાં પારામાંથી સોનાને કન્વર્ટ કરવાની ઘણી બધી પ્રક્રિયાઓ આપેલી છે. પણ આ બધી પ્રક્રિયાઓ છે અને સોનું પોતે એક ધાતુ છે. ધાતુની સામે બીજી ધાતુ બની શકે, પણ એ સોનું ન બની શકે. એ રીતના ડાયમંડ તો કાર્બનનું સ્વરૂપ હતું, એને કાર્બનને સ્વરૂપને પાછું બનાવી, જે રીતના આપણે કલ્ચર મોતી બનાવ્યા અને મોતી બનાવ્યું, એ રીતના ડાયમંડની સામે આપણે ડાયમંડને લેબગ્રોન ડાયમંડ આપણે બનાવ્યો, તો એ એક કાર્બનના સ્વરૂપમાં ફેરફાર કરી એ જ સ્વરૂપને પાછું ડાયમંડ સ્વરૂપે આપણે બહાર લાવ્યા, એટલે એ ડાયમંડનો લેબગ્રોન ડાયમંડ બની ગયો. પણ અમે લોકો એવું એઝ એ જ્વેલર અને અમે લોકોનો વિચાર કે એનો સિમ્યુલેટ નીકળે કે ભાઈ આ ગોલ્ડ પોલિશવાળી જ્વેલરી છે અથવા ગોલ્ડ જેવી દેખાતી જ્વેલરી છે, પણ એ ગોલ્ડ ન હોઈ શકે. ગોલ્ડ પોતાને રિઝર્વ તરીકે અને વર્ષોથી જે રીતના ચાલી આવ્યું છે એ ગોલ્ડ ગોલ્ડ જ છે. ગોલ્ડનું સિમ્યુલેટ ન થઈ શકે કે ગોલ્ડ લેબગ્રોન ન હોઈ શકે, બધાની વાતચીત છે, એ બની શકે, પણ એ ગોલ્ડ નથી બનતું. એ જે બને છે એ એક અલગ ધાતુ બને છે જે ગોલ્ડ જેવી દેખાશે. જ્યારે ડાયમંડ લેબગ્રોન બન્યું છે તો એ ડાયમંડની બધી પ્રોપર્ટીઝ બધી આપી, તમે કોઈ પણ હિસાબે આ જ પ્રોપર્ટી સાથેનું ગોલ્ડ કોઈ પ્રોડક્ટ નહીં કરી શકે. એની પ્રોપર્ટીમાં ફેરફારો હશે, એની કોઈ પણ વસ્તુનો એનો લુક ગોલ્ડ જેવું હોઈ શકે. તો આ વાત છે.
અને પેલી કહેવત છે ને, દરેક વસ્તુ સોના નથી હોતી, એ જ રીતે દરેક વસ્તુમાં અહીં પણ એમ લાગુ પડે.
સોનું નહીં હોય, બરાબર છે.
તો દીપકભાઈ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને જણાવી રહ્યા છે કે કઈ રીતે ગોલ્ડના, સિલ્વરના ભાવ આસમાને વધી રહ્યા છે, પણ લોકોને ખાસ કરીને ગભરાવાની જરૂર નથી. ગભરાવાની એટલા માટે જરૂર નથી, સમજી લો કે તમારી પાસે ગોલ્ડ પડ્યું છે તો તમારે વેચવાની પણ ઉતાવળ કરવાની નથી અને તમારે ગોલ્ડ ખરીદવું હોય તો ખરીદવાની પણ ઉતાવળ કરવાની જરૂર નથી, કારણ કે સિમિલર આ ભાવ જે છે ગોલ્ડના અપડાઉન થતા રહેશે, પણ હાવ ભાવ ઓછા પહેલા જેવા થશે એની શક્યતા તો નહીવત છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.